વૈશ્વિક શેરબજારના સથવારે આજે ભારતીય શેરબજારમાં સુધારો જોવા મળ્યો છે. સેન્સેક્સ અને નિફ્ટી આજે સુધારા સાથે ખુલ્યા બાદ આગેકૂચ કરી રહ્યા છે. સેન્સેક્સ એક તબક્કે એક હજાર અઠ્ઠાણું પોઈન્ટ ઉછળીને એંસી હજારના લેવલ નજીક ઓગણએંસી હજાર નવસો ચોર્યાસી પોઈન્ટ ચોવીસ થયો હતો. સેન્સેક્સ અને નિફ્ટી જબરજસ્ત હાલ ઉછાળો જોવા મળી રહ્યો છે. ગઈકાલે માર્કેટ નેગેટિવ ઝોનમાં બંધ રહેતા રોકાણકારોના ત્રણ લાખ કરોડ ડૂબ્યા હતા, જે આજે રિકવર થતા જોવા મળી રહ્યા છે. જ્યારે રિકવરી જોવા મળતા રોકાણકારોની મૂડીમાં પણ વધારો જોવા મળ્યો છે, જેમાં કેટલાક શેર્સમાં અપર સર્કિટ તો કેટલાક શેર્સમાં લોઅર સર્કિટ પણ જોવા મળી છે. શેર બજારમાં આજે સાર્વત્રિક લેવાલીનો માહોલ જોવા મળ્યો છે. જો મિડ કેપ, સ્મોલ કેપની વાત કરીએ તો એમાં સારું એવું બાઇંગ જોવા મળ્યું છે. હાલ ટેકનોલોજી અને IT શેર્સમાં તેજી સાથે ઇન્ડેક્સ એક પોઈન્ટ પચાસ ટકા સુધી ઉછળ્યા છે. પીએસયુની વાત કરવામાં આવે તો પીએસયુ સ્ટોક્સ ઝીરો પોઈન્ટ પચાસ ટકા, ઓટો સેક્ટરની વાત કરવામાં આવે તો એક પોઈન્ટ ઓગણપચાસ ટકા, રિયલ્ટી ઇન્ડેક્સની વાત કરવામાં આવે તો એક પોઈન્ટ ત્રેસઠ ટકા, પાવર ઇન્ડેક્સ એક પોઈન્ટ અગિયાર ટકા અત્યારે હાલ ઉછાળે ટ્રેડ થઈ રહ્યો છે. અત્રે ઉલ્લેખનીય છે કે અમેરિકામાં જોબલેસ અર્થાત બેરોજગારીના આંકડા અપેક્ષા કરતાં ઓછો ઘટાડો નોંધાતા સેન્ટિમેન્ટ પોઝિટિવ બન્યા છે. જોકે બીજી તરફ હજી પણ રોકાણકારોમાં વૈશ્વિક કારણોને લઈ અસમંજસ જોવા મળી રહી છે. જોકે હાલ તો માર્કેટ પોઝિટિવ જોવા મળી રહ્યું છે, જ્યારે અંતે માર્કેટમાં ઉછાળો યથાવત રહેશે કે પછી વેચવાલી થશે એ જોવું રહ્યું.